નમસ્કાર મિત્રો, આજે આપણે બ્રહ્માંડની ઉત્પત્તિથી લઈને આપણું અસ્તિત્વ સુધીની વાત કરીશું. ત્યાંથી પૃથ્વીના અસ્તિત્વની વાત કરીશું અને પૃથ્વીનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પ્રકૃતિનું જતન કરવું ખૂબ જરૂરી છે. અને અત્યારે જે પ્રકૃતિ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે અને આપણે આના માટે શું કરી શકાય, થોડી એના વિશે વાત કરીશું. એટલે ઓવરઓલ ચર્ચા જે છે આવી રીતે આગળ વધશે. તો આપણે ચર્ચાની શરૂઆત કરીએ. ચલો કરીએ શરૂઆત. હેલો મિત્રો, આજે આપણે થોડી વિજ્ઞાન શું છે એના વિશે વાત કરીશું. તો વિજ્ઞાન જે છે ને, આજે હું તમારી સામે બોલી રહ્યો છું, તમે વિડીયો જોઈ રહ્યા છો, તો આ જે સમય છે ને, હાલની ક્ષણ, એ ક્ષણ સુધી બ્રહ્માંડને પહોંચવામાં 14 બિલિયન વર્ષ લાગ્યા છે. કે બ્રહ્માંડની ઉત્પત્તિથી લઈને આજ હાલની ક્ષણ સુધીનો જે કુલ સમય છે 14 બિલિયન વર્ષ. અને એ જે આખું બ્રહ્માંડ છે એમાં કરોડો આકાશગંગાઓ છે. એ કરોડો આકાશગંગાઓમાં એક કણ સમાન મિલ્કી વે આકાશગંગા છે, મિલ્કી વે ગેલેક્સી. ના મિલ્કી વે ગેલેક્સી એ કણ સમાન છે. જો કેટલી નાની કણ સમાન છે કે આ ગેલેક્સીના એક છેડાથી બીજા છેડે જવું હોય તો પ્રકાશને કેટલું અંતર કાપવું પડે? 1 લાખ પ્રકાશ વર્ષ અંતર કાપવું પડે. તો 1 લાખ પ્રકાશ વર્ષ એટલે શું? તો કે પ્રકાશનું એક સેકન્ડમાં કાપેલું અંતર 3 લાખ કિલોમીટર છે. તો જો પ્રકાશ એક વર્ષ સુધી અંતર કાપે જાય તો કેટલું બધું અંતર કાપે? 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, 100 વર્ષ, 200, 1000 વર્ષ, 10,000, 15, 1 લાખ, 2, 1 લાખ પહોંચી ગયા. તો વિચાર કરી લો કે જે પ્રકાશ એક સેકન્ડમાં 3 લાખ કિલોમીટર અંતર કાપે તો એને 1 લાખ પ્રકાશ વર્ષ, 1 લાખ વર્ષ સુધી પ્રકાશ ગતિ કરે જ રાખે, કરે જ રાખે, ત્યારે એક નાનકડી કણ સમાન ગેલેક્સીનો છેડો આવે. આવા નાના કણ સમાન ગેલેક્સીમાં એક સેન્ટર છે, ત્યાંથી આપણું સૂર્ય 28,000 પ્રકાશ વર્ષ અંતરે છે. 28,000 પ્રકાશ વર્ષ અંતર જેટલી ત્રિજ્યાના માર્ગ ઉપર એ આપણી આકાશગંગામાં સૂર્ય ફરે છે, સ્પાઇરલ ગેલેક્સીમાં ગોળ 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 ફરી જાય છે. હવે આ જે સૂર્ય છે ને, એની આજુબાજુ નજીકનો જો તારો ઇમેજિન કરવો હોય તો આલ્ફા સેન્ટોરી નામનો એક તારો છે, એ 4.5 કે 4.25 પ્રકાશ વર્ષ દૂર છે, નજીકનો તારો પણ. અને આ સૂર્યની આજુબાજુ પૃથ્વી સહિત 9 જેટલા ગ્રહો, સુંદર મજાના રંગીન અદ્ભુત ગ્રહો પરિભ્રમણ કરી રહ્યા છે. એમાંની સૌથી સુંદર જે દેખાતી હોય તો આપણી પૃથ્વી છે. ઉપરથી જુઓ તો વાતાવરણના કપડાં ઓઢેલી, વાતાવરણનું જે આવરણ છે વાયુમંડળના સ્વરૂપે કપડાં ઓઢેલા હોય એવી લીલી અને વાદળી રંગની ઉપરથી આપણને દેખાય છે. અને વચ્ચે વચ્ચે સફેદ સફેદ છાંટાઓ, વાદળાઓ કે બરફ સ્વરૂપે આપણે જોઈએ છીએ.
આ જે પૃથ્વી છે એનું બ્રહ્માંડની સાપેક્ષમાં શું અસ્તિત્વ છે, તો એના માટે હું તમને એક એક્ઝામ્પલ આપું કે સમુદ્ર કિનારે એક કણ લઈએ અને એ સમુદ્ર કિનારે રહેલા જેટલા પણ રેતીના કણો છે, તમામ કણોની સંખ્યા વડે એ નાના કણને ભાગીએ એટલી નાની સાઇઝની પૃથ્વી છે સમગ્ર બ્રહ્માંડમાં. તો આપણું અસ્તિત્વ શું છે આપ સમજી ગયા છો. હવે આપણી સુંદર મજાની પૃથ્વી છે, આવડા મોટા બ્રહ્માંડમાં જ્યાં આપણું કંઈ વેલ્યુ જ નથી, એવડી નાની ટપ્પુ, એમાં સુંદર મજાની પૃથ્વી ઉપર સુંદર મજાના જે રંગીન આપણે આ આકાશ જોઈએ તો મસ્ત રંગીન દેખાય, બ્લુ આકાશ દેખાય, ઘડીકમાં સોનેરી થઈ જાય. જમીન ઉપર ખારું પાણી, મીઠું પાણી, તળાવ, નદીઓ, વૃક્ષો, પહાડો, બરફ અને જીવોના અલગ અલગ ચહેરાઓ. પ્રકૃતિએ જીવોમાં અલગ અલગ ચહેરાઓ મૂક્યા છે. ખાલી મનુષ્યની જ વાત નથી કરતો, બધી જ જાતના જીવ, પશુ, પક્ષી, વનસ્પતિ, મનુષ્ય, ઇન્સેક્ટ, જીવજંતુ બધા જ આવી ગયા. તમામ જીવોના અલગ અલગ ચહેરાઓ પૃથ્વી ઉપર ભગવાને મૂક્યા છે અને દરેક ક્ષણે આ જીવો ઉત્પન્ન થાય છે અને નાશ પામે છે. આપણે પણ દરેક ક્ષણે નવો જન્મ લેતા હોઈએ છીએ. ક્યાંક કોઈને કોઈ જગ્યાએ પૃથ્વી ઉપર જન્મ થતો જ હશે અને શમશાન ઘાટમાં ચિતા બળતી હશે. તો આ એક પ્રકૃતિનો નિયમ છે, જીવન અને મૃત્યુ. હવે આપણને જે રહેવા માટે પૃથ્વી આપી હતી કુદરતે, એ પૃથ્વી બહુ સુંદર મજાની હતી. પણ આપણે જેવું મનુષ્ય નામના પ્રાણીએ જ્યારે પૃથ્વી ઉપર પગ મૂક્યો ને ત્યારથી જ પૃથ્વીમાં સમસ્યાઓ ચાલુ થઈ ગઈ. પૃથ્વી જે છે ને એને સુંદર મજાની હતી, કોઈ બોર્ડર નથી. આપણે એને દેશોમાં વિભાજન કરી દીધી. આપણી પૃથ્વી છે એ 7 ટુકડાઓની બનેલી છે, 7 ખંડો. એ ખંડોની અંદર આપણે દેશો બનાવી દીધા, દેશોની અંદર રાજ્યો બનાવી દીધા, સ્ટેટ. હવે એ સ્ટેટની અંદર આપણે ભાષાઓ બનાવી દીધી, અલગ અલગ ભાષાઓ, અલગ અલગ જાતિ, અને એમાં આપણે વહેંચાઈ ગયા અલગ અલગ ભાષાઓમાં, જાતિઓમાં, ધર્મમાં વહેંચાઈ ગયા. એટલે આપણે થયું શું કે આપણે વહેંચાઈ ગયા ને હવે આપણે અંદરો અંદર ઝઘડી રહ્યા છીએ. ભાષાઓ વચ્ચે ઝઘડો, ધર્મ વચ્ચે ઝઘડો, દેશો વચ્ચે ઝઘડો, અને અત્યારે તો યુદ્ધ ચરમસીમા ઉપર છે. વિશ્વયુદ્ધ થવાની તૈયારી જ છે એવું જ લાગી રહ્યું છે. એટલે ચાલુ જ છે, પણ એ વ્યાપક સ્વરૂપ લઈ લે સમગ્ર વિશ્વમાં એવા લક્ષણો દેખાઈ રહ્યા છે. તો આપણે આપણી જાતને એવો પ્રશ્ન પૂછવો જોઈએ કે આપણો જે જન્મ થયો છે પૃથ્વી ઉપર એ શા માટે થયો છે, શા માટે આપણે અહીં આવ્યા છીએ પૃથ્વી ઉપર? પહેલો પ્રશ્ન આપણને શું થવો જોઈએ? તો હું તમને એક કે આપણે પૂછવું પડશે આપણી જાતને કે આપણે આ સફર જારી રાખવો છે, લડાઈ કરવી છે કે શાંતિ જોઈએ છે? અત્યારે તમે જો, એટલું બધું જ આપણી પૃથ્વી ઉપર અત્યાચાર થઈ રહ્યો છે કે પ્રોજેક્ટ, કોઈ બી પ્રોજેક્ટ હોય, વિકાસ માટે તો એ પ્રોજેક્ટ સારા જ હોય છે, પણ એ પ્રોજેક્ટ પ્રકૃતિના ભોગે પૂરા કરી રહ્યા છીએ આપણે. આપણે એની સામે પ્રકૃતિમાં જે આપણે નુકસાન કરીએ છીએ એને બેલેન્સ કરવા માટે કંઈ નવા પગલાં નથી લેતા, વન સાઇડેડ વૃક્ષો કાપી રહ્યા છીએ. આપણું જીવન ચારે બાજુ પ્રોડક્ટથી ઘેરાયેલું છે. પ્રોડક્ટ એટલે તમે સમજો છો કે પ્લાસ્ટિકથી લઈને મેટલ્સથી લઈને દરેક વસ્તુ આપણા જીવનનો એક ભાગ બની ગઈ છે. સવારે ઉઠો, આપણું ઘર છે ને એની અંદર પ્રોડક્ટ જ પ્રોડક્ટ છે, રસોડું પ્રોડક્ટ જ પ્રોડક્ટ. તો તમામ પ્રોડક્ટ જે આપણે યુઝ કરીએ છીએ, કપડાં પણ, દરેક વસ્તુ ફેક્ટરીમાં બને છે. પ્રોડક્ટથી કહેવાનો મતલબ છે દરેક વસ્તુ ફેક્ટરીમાં બને છે અને બનાવવા માટે કેટલું પાણી વેસ્ટ કર્યું હશે, કેટલું પ્રકૃતિને નુકસાન પહોંચાડ્યું હશે, જમીનમાંથી કેટલું એમને ખેંચ્યું હશે એ તત્વો કાઢવા માટે. પ્રોડક્ટ બનાવવા, કોઈ તિજોરી બનાવવી, પ્લાસ્ટિક બનાવવું, તમામ વસ્તુ બનાવવા માટે જમીનમાંથી કંઈક ખેંચ્યું હશે એને, અને ખેંચીને એને પ્રોસેસ કરીને આપણા ઘર સુધી લાવ્યા અને આપણે ખરીદી પ્રોડક્ટ. આ જે સિસ્ટમ છે એની અંદર બધું જ નિર્જીવ છે. આપણી આજુબાજુ સજીવ જેવું કંઈ છે જ નહીં, સંવેદનહીન વસ્તુઓ છે. થશે શું કે આપણે આવું 5, 10, 15 વર્ષ સુધી ચાલશે અને પ્રોડક્ટની જરૂરિયાત વધતી જ જશે, વધતી જ જશે. ડિપેન્ડન્સી, નવી નવી વેરાયટી વેરાયટી પ્રોડક્ટ આવશે, નવી નવી વસ્તુઓ આપણે ખરીદીશું, બનાવવાવાળા બનાવશે, વેચવાવાળા વેચશે, ખરીદવાવાળા ખરીદશે. અંતે નુકસાન પૃથ્વીનું જ છે. તો આપણે આના માટે આવ્યા હતા પૃથ્વી ઉપર? પૃથ્વીનું સંરક્ષણ કરવાની કોઈક જવાબદારી જેવું હોય છે કે નહીં? તો પહેલાં આ વિચારવાની જરૂર છે કે પ્રકૃતિને કેવી રીતે બચાવીશું. તો વિજ્ઞાન જે છે ને, વિજ્ઞાન એનું લક્ષ્ય એ છે કે પહેલાં તમે પ્રકૃતિને સમજો. પ્રકૃતિને સમજશો તો તમે એને બચાવવા વિશે વિચારશો. પણ અત્યારે આપણે પ્રકૃતિને સમજતા જ નથી, પ્રકૃતિ કેવી રીતે કામ કરે છે. એટલે વિજ્ઞાન નથી સમજાતું, એટલે આડેધડ આપણે પ્રકૃતિને નુકસાન કરી રહ્યા છીએ. એટલે આપણે વિચારવા જેવું છે આના ઉપર હજી. અને મને એવું લાગે છે કે આપણે નેક્સ્ટ, આપણા પછીની જે પેઢી આવશે ને, એના માટે પૃથ્વી રહેવા લાયક નહીં હોય. ખાસ કરીને જમીન પ્રદૂષિત હશે, પાણી પ્રદૂષિત, ભોજન પ્રદૂષિત, હવા પ્રદૂષિત. ઓક્સિજન માસ્ક લઈને જ બાળકો હોસ્પિટલમાંથી બહાર આવશે માસ્ક પહેરીને, અને ઘરમાં પણ થોડા દિવસ ઓક્સિજન માસ્ક પહેરીને રાખવાનું ફરજિયાત હશે. અમુક મોટો થાય પછી માસ્ક કાઢી નાખવાનું. હવા એટલી પ્રદૂષિત હશે. તો આટલું બધું હદે આપણી પ્રકૃતિને નુકસાન થઈ રહ્યું છે, તોય કોઈ બોલતું નથી, કોઈને કંઈ પડી જ નથી. કઈ ઉતાવળમાં ક્યાં દોડી રહ્યા છે બધા, એ ખબર નથી પડી રહી મને. અને ન્યૂઝ જે છે, ન્યૂઝ જેને કહેવાય, એ ન્યૂઝ જેવું તો ન્યૂઝ રહ્યું જ નથી. ન્યૂઝ એટલે કે આપણી આસપાસની જે પ્રકૃતિ છે, દુનિયા, એની લગતા સમાચાર હોય. કોઈ પર્ટિક્યુલર સરકાર, નેતા, પાર્ટી, અમેરિકા, પાકિસ્તાન, ચાઇના, આ કોઈ ન્યૂઝ નથી. ન્યૂઝ આ છે જ નહીં. તમારી આસપાસ તમે પ્રકૃતિને કેટલું નુકસાન પહોંચાડી રહ્યા છો. તમારી આજુબાજુ તમે પાણી આવે તો પાણી રોડ ઉપર વેસ્ટ કરી રહ્યા છો. ઘણી બધી વસ્તુઓ છે જે તમે શીખવી પડશે. આપણી આજુબાજુ, આપણી સોસાયટીમાં ઘણી બધી લાઇટ્સ પણ દિવસે ચાલુ રહે છે, એલઈડી લાઇટ્સ. એ એલઈડી લાઇટ્સનું બિલ કોણ ભરે છે? આપણે જ ભરીએ છીએ. તમને ખબર નહીં હોય પણ ઘણી જગ્યાએ સ્ટ્રીટ લાઇટ ચાલુ હોય છે, દિવસે પણ ચાલુ હોય છે. કોઈ તંત્ર પગલાં નથી લેતું. આમાં તંત્રનો દોષ જ નથી, દોષ આપણો જ છે કે જેવી પ્રજા એવો રાજા, જેવા આપણે છીએ એવા જ આપણો રાજા હોય, સ્વાભાવિક છે. એમાં રાજાનો કોઈ દોષ જ નથી. કોઈ નેતા ભ્રષ્ટાચારમાં પકડાય, કોઈ જજ પકડાય, નકલી પોલીસ સ્ટેશન પકડાય, નકલી કોર્ટ પકડાય, આ બધામાં કોઈનો દોષ જ નથી. સિસ્ટમનો દોષ આપણો જ છે. જેવા આપણે છીએ એવો જ રાજા છે. આપણે શું કરવાનું છે? નાના નાના સ્વાર્થ ખાતર જીવન જીવવાનું છે કે પ્રકૃતિને બચાવવા માટે જીવવાનું છે? આજે ખરેખર સમય છે વિચારવાનો, કારણ કે મારી આજુબાજુ પણ હું જોઉં છું ઘણીવાર કે આપણે વૃક્ષોનું આટલું જતન કરીએ છીએ અને વૃક્ષો પછી કાપી દેવામાં આવે પ્રોજેક્ટ ખાતર. ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ થવો જોઈએ, એની સામે તમે જેટલા પણ નુકસાન કરો છો પ્રકૃતિને, એ પ્રકૃતિને બચાવવા માટે તમે જે નુકસાન કર્યું એની ભરપાઈ તમારે કરવી જ પડશે. આવી જવાબદારી ઇન્ડસ્ટ્રીની પણ હોય, ઇન્ડસ્ટ્રીને પણ જવાબદેહ બનાવવામાં આવે. જે બી એ કામ કરે છે પોલ્યુશનથી લઈને તમામ વસ્તુ માટે એ પણ જવાબદાર છે. આજે જે પ્રોડક્ટ આપણે યુઝ કરીએ છીએ એ તમામ પ્રોડક્ટો વપરાયા પછી ક્યાં જાય છે? રોડ ઉપર ફેંકી દેવાય છે. રિસાયકલ ઓછું થાય છે. તમને કચરો લઈ જાય છે પણ રિસાયકલ હજી થતું નથી, એટલી સુવિધા નથી. આપણા ઇન્ડિયામાં જેટલો કચરો નીકળે છે ને એમાંનો અમુક ટકા જ રિસાયકલ થાય છે. હજી એ પોલિસી તો બની છે પણ એને અમલીકરણમાં છેક છેવાડાના ગામ સુધી પહોંચવામાં ટાઈમ લાગશે. છેવાડાના ગામ સુધી રિસાયકલ પ્લાન્ટ પહોંચવામાં વાર લાગશે. એટલે આજની તારીખમાં તો પ્લાસ્ટિક પણ જમીનમાં જ ભળી જાય છે, એવી સ્થિતિ છે. તો એ કચરો પ્રોડક્ટ બનાવનાર પોતે પણ એવી જવાબદારી લે કે ભાઈ અમે જેટલા ટન પ્લાસ્ટિક માર્કેટમાં વેચ્યું છે એટલા ટન પ્લાસ્ટિક કચરો એકત્રિત કરવાની જવાબદારી અમારી, ફ્રીમાં, કોઈ ચાર્જ નહીં લેવાનો. કોઈ કંપની અમુક ટકા અમુક ટન પ્લાસ્ટિક વેચે છે, અમુક ટન પ્લાસ્ટિક વેચે છે પ્રોડક્ટ, તો કમસે કમ એ કંપની એટલી જવાબદારી લે કે હું આટલું પ્લાસ્ટિક જે મેં માર્કેટમાં મૂક્યું છે ને એટલું હું એકત્રિત કરીને રિસાયકલ કરી દઈશ. તમામ લોકો, તમામ ઇન્ડસ્ટ્રીમાં જેટલા લોકો હોય, જે આ પ્રોડક્ટ બનાવતા હોય, લોકોના ફાયદા માટે બનાવતા હોય, તો તમામ લોકોને આવી જવાબદારી ફરજિયાત આપવી જોઈએ કે તમે જેટલું વેચાણ કરો છો, જેટલા ટન પ્લાસ્ટિક, લોખંડ જે કંઈ બી વેચાણ કરો એટલું પાછું આપણે ફોકસ પ્લાસ્ટિક ઉપર જ રાખીએ અત્યારે, તો જેટલું પ્લાસ્ટિક તમે માર્કેટમાં જાય છે એ બનાવનાર પોતે જ એવી જવાબદારી લે કે અમે રિસાયકલ કરીશું, તો લગભગ આ સમસ્યાનું સમાધાન થઈ જાય.
અને એવા રિસાયકલ પ્લાન્ટ ભાગીદારીમાં, કારણ કે એક ગામમાં તો એક પ્રોડક્ટ તો હોય નહીં, એક ગામમાં ઘણી બધી કંપની પોતાનું વસ્તુઓ વેચતી હોય, તો એ ગામમાં ઘણા બધા લોકો લોક ફાળા, કંપનીઓ પોતાનો ફાળો આપે આર્થિક રીતે, અને ત્યાં એક રિસાયકલ પ્લાન્ટ બને પ્લાસ્ટિક માટેનો. અને ત્યાં પોતે એ કંપનીઓ પોતાની જવાબદારી નિભાવી અને અમુક પ્લાસ્ટિક જે એમના એમાં આવતું હોય ક્રાઇટેરિયામાં કે ત્યાં મોકલે રિસાયકલ માટે. આવી રીતે થોડી જવાબદારી બધાએ નિભાવવી પડશે. માત્ર તમે અને હું નહીં, આપણે બધા સૌએ આ કામ કરવું પડશે, નહીં તો પૃથ્વી બચવાની નથી, એ ફાઇનલ છે. મંગળ ઉપર એ કંઈ રહેવા જેવું છે નહીં. સુનિતા વિલિયમ્સને પૃથ્વી ઉપર આવતા 8 મહિના લાગી ગયા હતા. 400 કિલોમીટર દૂર ઉપરથી પાછા આવતા 8 મહિના લાગ્યા. ઉપર આપણું જીવન કઠિન છે. તો ભગવાને આપણને પૃથ્વી ઉપર જીવવા માટે બનાવ્યા છે પહેલાં તો. તો આપણે પૃથ્વી ઉપર જીવવા લાયક તો બનીએ, આપણી જાતને એવા તો બનાવીએ કે પૃથ્વી ઉપર જીવી શકીએ, બરાબર? એટલે સૌને વિનંતી છે કે પ્રકૃતિનું રક્ષણ કરો, પ્લાસ્ટિકનો મિનિમમ યુઝ કરો, પ્રકૃતિને સમજો, વિજ્ઞાનને સમજો. વિજ્ઞાનને સમજશો તો તમને પ્રકૃતિને બચાવવામાં થોડી મદદ થશે. જય ભારત, જય હિન્દ, અસ્તુ.